હું બીએસ ભાવસાર, આચાર્ય, આદર્શ નિવાસી શાળા કુમાર કેશોદથી. આજ રોજ આપની શાળા, આદર્શ નિવાસી શાળા કેશોદમાં જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા સંચાલિત જિલ્લા કક્ષાની વોલીબોલની સ્પર્ધામાં અહીંયા રંગેચંગે ઉજવવામાં આવી. તેમજ આપણી શાળામાં 44 જેટલી ભાઈ બહેનોની ટીમોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહપૂર્વક રમતનો આનંદ લીધો. આપણે એવી આશા રાખીએ કે આવનારા સમયની અંદર રાજ્ય કક્ષાએ પણ આ ટીમો જાય અને જૂનાગઢ જિલ્લાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ અત્રે પાઠવીએ છીએ. આજ રોજ નશામુક્તિ અભિયાન દ્વારા પણ કાર્યક્રમની શરૂઆત થતાં પહેલાં બધા જ બાળકો, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ દ્વારા અહીંયા નશામુક્તિ અભિયાન અંતર્ગત એ લોકોને શપથ આપવામાં આવી કે આજ પછી નશાનું દૂષણ આપણે આપણા અંદરથી દૂર કરીશું અને આપણા દેશને પણ નશામુક્ત કરીશું. Thank you. જય હિન્દ.
આયુષી ચેતનભાઈ, શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર ખાતે અહીંયા રમવા આવેલ છું. જુનાગઢ જિલ્લાની કેશોદ ખાતે અહીંયા એસજીએફઆઈનું વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરેલ છે. સરકાર દ્વારા અમને ખૂબ જ સરસ પ્રોત્સાહન મળે છે. અમે અહીંયા ઘણા મેડલો લઈને ગયેલા છીએ અને હજી પણ લેશું એવી અમારી આશા છે. અહીં આદર્શ નિવાસી શાળામાં અમને ખૂબ જ સરસ રીતે બધી સારી યોજનાઓ આપવામાં આવેલ છે. Thank you અમને યોજનાઓ આપવા બદલ. સરકારશ્રી દ્વારા અમારા રમતગમતનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવેલ છે.